બધાનું એ રહ્યું છે કે નવનિર્માણ થતા આપણા વાવ-થરાદ જિલ્લાને બિલકુલ યંગ અને ડાયનેમિક અધિકારીઓ પણ મળ્યા છે, તો આવનારા સમયમાં આપણે હજુ વધારે તેજ ગતિથી કામ આપણે અહીંયા કરી શકીશું. આપણી લાગણી, આપણી માગણી, આપણી ઈચ્છા એ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રજાની માગણીને માનીને આ એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે. આમ જનરલી કોઈ એક જિલ્લો બનાવવો, ચાર ચાર તાલુકા બનાવવા, આમ આટલા ટૂંકા ગાળામાં બહુ અદ્ભુત કહેવાય. એટલે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કેટલી ઉદારતાપૂર્વક એ વિચાર ન કર્યો કે સરકારી તિજોરી ઉપર કેટલો ખર્ચ લાગશે. એમણે એ વિચાર ન કર્યો કે આના કારણે બાકી જગ્યાએ પણ લોકો કહેશે, પરંતુ એમણે વિચાર્યું કે સાચા અર્થમાં સરહદી વિસ્તારને આ જિલ્લાની જરૂર છે, એવો મનનો ભાવ અને પ્રજા કલ્યાણ માટે સતત એમના મનની અંદર અનુકંપા કે અહીંનો કોઈ માણસ એને શેખ પાલનપુર સુધી ધક્કો ના ખાવો પડે, જિલ્લાના વહીવટી તંત્રને શેખ સરહદ સુધી ન પહોંચવું પડે, તે માટેનો જે ભાવ હૃદયની અંદર હોય ત્યારે જ સરકાર આવો પ્રોએક્ટિવ ગવર્નન્સનો નિર્ણય કરી શકે. અને આ બહુ સરસ નિર્ણય કર્યો છે. એના માટે આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે બધા પણ મોદી સાહેબની જે વિસ્તારની પ્રજા માટેનું પ્રેમ ને લાગણી છે, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે પ્રેમ ને લાગણી છે, માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ આપણા વિસ્તાર માટે એટલો પ્રેમ ને લાગણી છે, તો એક વખત હું ના કહું ત્યાં સુધી તાલી પાડીને બે હાથ ઊંચા કરીને અમને મહાશયો માન્ય પ્રધાનમંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રી આપણા માટે ખૂબ મોટું કામ કર્યું છે. એમની સરકારનો આપણે હૃદયથી આભાર માનીએ.